Hello friends, welcome to my YouTube channel Vehicle Update with R K. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર Maruti Suzuki Wagonar car આવેલ છે. મિત્રો, વેગેનાર કાર કંપની ફિટિંગ અને કાર તમને મિત્રો શોરૂમ કન્ડિશન જોવા મળશે. મિત્રો, કાર ખૂબ જ ઓછી કિંમતમાં ફૂલ જવાબદારી સાથે વેચવાની છે. વહેલા તે પહેલાં વહેલી તકે માલિકનો કોન્ટેક કરી લેવો. વધુ વિગત આગળ વિડીયોમાં જાણીએ તે પહેલાં આપણી ચેનલ ઉપર, આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા મિત્રો આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તેમાં ફોટો અથવા વીડિયો વોટ્સઅપ કરી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. મિત્રો, નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત માટેનો જ મોબાઈલ નંબર છે. આ વેગનાર કારનો માલિકનો મોબાઈલ નંબર, કિંમત, મોડલ ક્યાં જોવા મળશે તે આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જાણીએ. તો મિત્રો, વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને મિત્રો, વિડીયોને શેર કરી દેજો. તો વાત કરીએ આપણે વેગનાર કારની મોડલની, તો બે હજાર અને ચૌદનું મોડલ છે, આઠમો મહિનો અને મિત્રો, કાર થ્રી ઓનરમાં છે. G J zero three passing, Rajkot passing જોવા મળશે. પેટ્રોલ પ્લસ સીએનજી ઉપર વર્ક કરે છે અને મિત્રો, કારમાં ઇન્સ્યોરન્સ ફૂલ રનિંગ જોવા મળશે અને કાર તમને એક લાખ અને આઠ હજાર કિલોમીટર ફરેલી જોવા મળશે. વ્હાઇટ કલરમાં વેગનાર કાર જોવા મળશે. મિત્રો, વેગનાર કારમાં કાટછડો ક્યાંય પર જોવા નહીં મળે. નો એક્સિડન્ટ કાર છે. ફૂલ જવાબદારી સાથે કાર તમને જોવા મળશે. મિત્રો, કારમાં ટાયરની કન્ડિશન ખૂબ જ સારી જોવા મળશે અને હાલમાં કારમાં એક પણ રૂપિયાનો ખર્ચો નથી. કારમાં એસી, મ્યુઝિક સિસ્ટમ વગેરે કમ્પ્લીટ વર્ક કરે છે. સીટ કવર કમ્પ્લીટ જોવા મળશે. કારની કન્ડિશન તમે મિત્રો આપણી ચેનલ ઉપર વિડીયોમાં જોઈ શકો છો. લુકવાઇઝ ખૂબ જ સારી કન્ડિશન જોવા મળશે. તો મિત્રો, વાત કરીએ આપણે આ કારની કિંમત, મોડલ, કિંમત અને ક્યાં જોવા મળશે, માલિકનો મોબાઈલ નંબર, તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો મિત્રો, વાત કરીએ આપણે આ વેગનાર કારના માલિકની, તો માલિકનું નામ શબ્બીર ભાઈ છે અને મિત્રો, શબ્બીરભાઈએ વેગનાર કારની કિંમત રાખેલી છે બે લાખ અને એંસી હજાર રૂપિયા, તેમાંથી ફેરફાર કરી આપશે. તો મિત્રો, વાત કરીએ આપણે શબ્બીરભાઈનો મોબાઈલ નંબરની, તો આ પ્રમાણે છે બાણું સાત ચાલીસ ત્રેપન ત્રણ પાંત્રીસ શબ્બીરભાઈનો મોબાઈલ નંબર છે. બે લાખ અને એંસી હજાર રૂપિયા કારની કિંમત રાખેલી છે અને મિત્રો, આ કાર તમને જોવા મળશે પ્રોપર.જામનગર સિટી જોવા મળશે. તો મિત્રો, નામ શબ્બીર ભાઈ, શબ્બીરભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. વિડીયોમાં આગળ સ્ક્રીન પર પણ આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો આ વેગનાર કાર લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે શબ્બીરભાઈનો કોન્ટેક કરી અને વધુની વિગત ત્યાંથી મેળવવા વિનંતી. જય વછરાજ.